ગુજરાતના દાહોદ જિલ્લાનાલીમખેડા તાલુકાના ચીલાકોટા મેડી ફળિયા ગામે તારીખ 13/11/2025ના રોજ દિવસે તડવી ગોપાલભાઈ માનસી ઘરે તોડફોડ કરી 20 મરઘા સાથે બે બકરી અને ઘરના તમામે તમામ માણસોને ગડદાપાટુની મારામારી માર નાખવાની ધમકી આપતા આ સામાવાળા પણ ચીલાકોટા ગામના સીમાડા ફળિયામાં રહેતા હોવાનું જાણવા મળે છે. જ્યાં એક વર્ષ પહેલાં આ સામાવાળાની પુત્રી નામે નીતલબેન ગોપાલભાઈના પુત્રને પત્ની તરીકે ઘર માંડવા આવેલ, જેમાં સમાજના નિયમ પ્રમાણે દહેજ પણ આપેલ હોવાથી આ સામાવાળા કાજુભાઈ માનસિંહભાઈ વલવી, રાજુભાઈ માનસિંહ વળવી અને વિજય કાજુ વળવીની સાથે જૂની અદાવત રાખી સાથે લૂંટ કરાવવા ધોળા દિવસે ઘરની તોડફોડ કરતા મારકૂટ કરતા નજરે પડતા પૂરા ઘરમાંથી સામાન પણ લૂંટ ચલાવી લઈ ગયેલ અને લીમખેડા પોલીસ સ્ટેશન પહોંચી આજ તારીખે ફરિયાદ આપવા છતાં કોઈ તપાસ કે અટક કરવામાં આવેલ ન હોવાથી પોલીસ તંત્ર અત્યાર સુધી જાગે છે કે પછી આવા ગરીબ પરિવાર પાછળ કોઈ કાર્યવાહી ન કરવા માટે કોઈકનું દબાણ થયેલ છે. આવા પરિવારને સરકાર તાત્કાલિક અટક કરવા અને કાયદેસર કાર્યવાહી અમારા પરિવારના માંગ છે. અહેવાલ હિમરાજબી ભાભોર.